જય માતાજી મિત્રો. જો આજે ફરીથી વેધર ફર્સ્ટ ક્લાસ છે, તો આજે અમે વિશ્વને આજે બીજા દિવસે બી લઈને નીકળ્યો છું ગાડી શીખવા માટે. તો જો વિશ્વબેન, કેવું છે આજે?
મસ્ત છે.
મસ્ત છે આજે વેધર?
યસ.
તો જો તમે શોલ્ડર ચેક, ચાર રસ્તા આવે એટલે વિશ્વબેન.
Yes, got it.
તમારે છે ને વિશ્વબેન, અહીંયા એવું હોય કે તમને ગાડીમાં તમે જ્યારે ટેસ્ટ આપવા જાઓ ને ત્યારે તમને ભલે જુઓ કે ના જુઓ, પણ તમારે body left right left right 3 second એ તમારે ફેરવતી રહેવાની, ઓકે? પડી ગઈ સમજણ?
Yes sir.
અને એમાં મેઇન તો જે આવે ને ત્યારે ખાસ કોઈ પેડેસ્ટ્રીયન આવતું હોય કે પછી કોઈ નીકળ્યું હોય, કોઈ છોકરા સાયકલ લઈને નીકળ્યા હતા, કે સમરનો ટાઈમ છે એટલા માટે, કારણ કે જો અહીંયા ગાર્ડન છે એટલે 30ની સ્પીડનો રોડ છે. વિશ્વબેન, 30 મસ્ટ મસ્ટ 30, ઓકે? તો 30થી ઉપર નહીં જવાનું. તો જો આજે અહીંયા વિશ્વબેનના લઈ નીકળ્યા છીએ. હા બસ, વેરી ગુડ. જો આ બસ આ પેડેસ્ટ્રીયન આવે છે અહીંયા છોકરાઓ, એટલે વિશ્વબેન ઉભા રહી ગયા. જો, અને હવે જવા દેવાની આપણે પાછી, કારણ કે અહીંયા એવું છે કે છોકરાઓ ભલે ક્રોસ ના કરતા હોય પણ રોડના એન્ડ ઉપર આવીને ઊભા રહ્યા હોય તો બી તમારે ગાડી ઊભી રાખવાની, એમને ક્રોસ કરવા દેવાના ફર્સ્ટ, પછી આપણે જવાનું. ઇન્ડિયા જેવું નહીં કે ભાઈ તો જતો રહેશે, આપણે જવા દો ને.
<laughs>
એવું નથી. હા, એવું નથી અહીંયા. અહીંયા તો તમારે દેખાય કે ભાઈ આવી ગયો છે રોડ પર.
છે અહીંયા.
હા, સ્ટ્રિક્ટ રૂલ છે.
સ્ટ્રિક્ટ છે અહીંયા બધું જ.
જો તમારા પોઈન્ટ આવી જાય લાયસન્સ ઉપર તો તમારો અહીંયા ઇન્સ્યોરન્સ બી હાઈ થઈ જાય. લગભગ ઘણો બધો ફરક પડતો હોય છે એ પોઈન્ટ આવવાથી. જો આજે વેધર મસ્ત છે ને, જો અહીંયા છે. કેવું ચલાવે વિશ્વબેન આજે? તો સારું ચલાવે છે. એટલે પહેલાં ચલાવતા હતા સરીમાં, પણ એક કેલગરીમાં આવ્યા પછી આ સેકન્ડ ટાઈમ છે એમના માટે. વચ્ચે ઇન્ડિયા જતા રહ્યા હતા 3 મહિના ફરવા માટે, એટલે પછી શીખ્યા નતા.
આપણે
હવે અહીંયા આવે છે ફોર વે, તો શોલ્ડર ચેક, કોઈ આવતું હોય તો જોવાનું, બસ તો જવા દેવાનું. આપણે સીધું જવાનું છે, રાઈટ? કારણ કે ભવ્યને લેવાનો છે ત્યાંથી આપણે.
ઓકે.
એટલે અમે લોકો વિશ્વના રાઉન્ડ બી મળાવવા નીકળ્યા છીએ અને ભવ્યના ફ્રેન્ડના ત્યાં ફરવા ગયો, રમવા ગયો છે, ફરવા નહીં, રમવા ગયો છે. તો જો અહીંયા છોકરા પોતાના ડોગી લઈને નીકળી પડશે. અહીંયા સમર આવ્યો છે એટલે. જો આ ભાઈ બીજો શૂટિંગ કરે છે. જો ઉપર કેમેરો દેખાય છે ને, જો એની સાયકલ ઉપર એ ભાઈ બી શૂટિંગ કરી રહ્યો છે બિચારો સાયકલમાં. જો ગોબરો કેમેરો લઈને, જો દેખાય, આ સાયકલિંગ કરે છે. વાવ, જવા દો વિશ્વબેન, જવા દો. રિંગ ગ્રીન થઈ ગઈ.
Very good. જો, કાલે કરતાં આજે સારું ચલાવે છે.
ડે બાય ડે ઇમ્પ્રુવમેન્ટ આવે ને.
યસ, આવે જ ને, કેમ ના આવે? વેરી ગુડ.
પ્રેક્ટિસ કરે તો.
જો, ગાડી આવી સામે, પ્રવિશાબેને ધીરી પાડી દીધી છે. હા, બસ આ રીતના. ભલે આપણો રાઈટ છે જવાનો, પણ આ બી તો બી બ્રેકને કવર કરવાની કે કદાચ એ લોકો, હા, કદાચ એ બી આવી ગયો હોય તો આપણે બ્રેક મારતા ફાવે.
ભાઈ, અમુક લોકો આવી જાય વચ્ચે, ખબર બી ના પડે આપણને. એ ફાસ્ટ સ્પીડમાં હોય ને આપણને ખબર ના પડે.
બાકી રાઈટ છે. યસ, હવે આપણે આગળના જંકશન આવે ને ત્યાંથી રાઈટ.
ઓકે.
જો, આજે 30ની સ્પીડનો રોડ છે. કારણ કે અહીંયા જુઓ, પ્લેગ્રાઉન્ડ એરિયા છે. ઓય, હમણાં ગાડી થોડી આમ રાખો, ગાડી જશે બાજુમાં અહીંયા.
હા, સમજી.
બસ, હવે રાઈટ ચેક કરો, રાઈટ શોલ્ડર ચેક. કોઈ છે નહીં? ઓકે, લઈ લો ટર્ન. જવા દો, બસ જવા દો, કોઈ જવા દો. વેરી ગુડ, વેરી ગુડ, સારું ઇમ્પ્રુવમેન્ટ છે. ચલો ભાઈ, હવે અહીંયા જુઓ, સ્કૂલ ઝોન એન્ડ છે, એટલે કે અહીંથી તમે કન્ટિન્યુ પાછી 50ની સ્પીડ ઉપર જઈ શકો, નો મોર દેન 50.
60ની સ્પીડ છે.
જવા દો આગળ રાઈટ. જો, આગળ રાઈટ રેડ છે વિશ્વાબેન.
So going straight?
Yes, we are going straight. સીધું જવા દો.
Okay. This one lane, na?
ના ના, આ જ લેનમાં જવાનું.
Yeah.
જો, આવી રીતના અહીંયા જવાનું હોય છે. અહીંયા જ્યારે ક્રોસ રોડ આવે, વિશ્વ, કવર your break. જો, અહીંયા મોટા મોટી અહીંયાની જે ગવર્મેન્ટ હોસ્પિટલ છે આપણી, દેખાતી હોય તમને અહીંયા જુઓ છે, અમારા એરિયાની મોટા મોટી અહીંયા હોસ્પિટલ છે. અહીંયા તો જો કે મેડિકલનો કોઈ ચાર્જ છે, મેડિકલ તો ફ્રી છે કેનેડામાં. જો, અહીંયા આ મોટા મોટી મેડિકલ છે અહીંયા. જવા દો, ગ્રીન થઈ ગઈ, જવા દો. ચલો, ગાડીવાળો જાય છે પણ એ તો એની લાઈનમાં છે. Okay, going straight. જો, આ ફ્લેટ આવે છે ને, એમાં અમારો એક ફ્રેન્ડ રહે છે.
ફ્લોર પર રહે છે.
થર્ડ ફ્લોર ઉપર રહે છે મારો ફ્રેન્ડ અહીંયા. જૂનો ફ્રેન્ડ છે ઇન્ડિયાથી મારો.
એક જ થશે.
જો, અહીંયા રહે છે. જો, એની સાયકલ તમે દેખાતું હોય તો આ સાયકલ એની, એના એ એનું ઘર છે. બસ જતું રહ્યું. જો, બરાબર છે. કોણ હોર્ન મારે?
પાછળથી.
કોઈ વાંધો નહીં, આપણે જવા દો, ભલે હોર્ન મારતો હોર્નવાળો. જો, બીજા ધીરે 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 છોકરાઓ દોડે છે. જો, આવી રીતે છોકરાઓ દોડે છે, આવું બને નહીં, પણ અહીંયા કેમ દોડે આટલા બધા દોડો? જવા દે, જવા દે, ઉભી રાખી દે. નહીં, જો, આ છોકરાઓ દોડતા દોડતા જતા રહ્યા.
હવે આપણે સ્ટ્રેટ જવાનું છે?
આપણા ઇન્ડિયન છે. ના, આપણે આ સ્ટ્રેટ.
યસ.
રાઈટ લઈ, રાઈટ લઈ લે વિશ્વા, અહીંયા સ્ટ્રેટ તો અઘરું છે. રાઈટ લઈ લે, રાઈટ બતાય.
રાઈટ.
હા.
ઓહો હો હો.
જવા દે.
સ્ટોપ પણ છે ને સાઈન.
સ્ટોપ સાઇન થયો તો અહીંયા તો વચ્ચે સ્ટોપ ના થયો ને આપણે, પછી અહીંયા ઉભું રહેવું પડે. ઓકે ગાઈઝ, ચલો બાય.